અરે અરે સાંભળો, ઉઠો, અરે ઉઠો ને, ત્રણ વાગી ગયા.
ત્રણ વાગ્યા?
ક્યાં સુધી ઊંઘશો? લંચ રેડી છે, આવીને ગરમ ગરમ ખાઈ લો.
સારું, તું જા, હું આવું છું. એક વાત કે, તે ખાધું કે નહીં?
ના જી, પહેલાં તમે જમી લો, પછી હું ખાઈ લઈશ.
ઓહો, ત્રણ વાગ્યા સુધી તું કેમ ભૂખી રહે? હમ? યોગ્ય સમયે ખાઈ લેવું જોઈએ ને તારે. સારું, તું જા, હું આવું છું.
અચ્છા જી.
હમ.
અજી, જલ્દી આવો.
અરે ઊભી રહે ને, હું આવું છું. તું પણ મારી સાથે બેસીને ખા ને.
ના, પહેલાં તમે ખાઓ ને, એના પછી હું ખાઈ લઈશ. ડેઈલી હું તમારા જમ્યા પછી જ જમું છું ને.
હમ, જેવી તારી મરજી. સારું, થોડું હું વધારે સૂઈ જાઉં છું. મને ઠીક સાત વાગે ઉઠાડજે, તો જ હું નવ વાગે ઓફિસે પહોંચી શકીશ.
ઠીક વાત છે, પણ સાંભળો, તમે તમારા મેનેજરને નાઇટ શિફ્ટના બદલે ડે શિફ્ટ લેવા માટે પૂછ્યું?
હમ? હા, પૂછ્યું, પણ કીધું કે અત્યારે ચાન્સ નથી.
એવું કીધું? ઠીક છે, તમે જઈને સૂઈ જાઓ.
હા.
હમ, કિસ્મત જ ખરાબ છે.
અરે, આ ક્યાંય દેખાતી નથી. હમ. Hi madam. Hi madam.
આ શું, અંદર આવવાનું પૂછ્યા વગર જ અંદર આવીને ઊભો રહ્યો છે? આનામાં જરા પણ ડિસન્સી નથી.
મેડમ, ઘરમાં કોઈ નથી? ઘરમાં આટલી શાંતિ કેમ છે? કેમ, સાહેબ ક્યાંક બહાર ગયા છે કે?
સાહેબ ક્યાંય બહાર નથી ગયા, અત્યારે એ ઘરે જ છે.
સારી વાત છે, પણ ક્યાંય દેખાતા નથી.
એ નાઇટ ડ્યુટી કર્યા પછી બેડરૂમમાં જમીને સૂતા છે. કેમ, તમને એમનું કોઈ કામ છે કે?
ઓહો, બસ એમ જ પૂછ્યું મેડમ. સાચું કહું તો મને મર્દોથી નફરત છે.
ઓ, એ વાત છે.
હમ.
Okay okay. અચાનક કેમ આવવાનું થયું?
અરે કંઈ નહીં મેડમ, રૂમમાં બોર થતો હતો તો અહીં આવી ગયો.
અચ્છા, એ બોલ, આજે તારી ઓફિસ નથી કે?
ના, અઠવાડિયામાં પાંચ જ દિવસ હોય છે મારા ઓફિસ, અને એમાંય ખાલી બે દિવસ જ ઓફિસ જાઉં છું. ત્રણ દિવસ આરામથી વર્ક ફ્રોમ હોમ કરું છું.
એવી વાત છે, તો શું, તારી તો મોજ છે. ઘરે બેસાડીને તગડો પગાર આપે છે તારી કંપની.
એવું કશું નથી મેડમ હો, જેવી સેલરી એવી કપડાની જેમ નીચોવીને રાખી દેશે અમને. તમારા પતિને મળવું છે મારે.
જો તારે મારા પતિને મળવું છે તો સાંજે છ વાગ્યા પછી એ થોડું ફ્રી થઈ જશે, ત્યારે જ એ જાગીને નાઇટ ડ્યુટી માટે તૈયાર થાય છે.
હમ હમ.
નહીં તો સવારના છ કે સાત વાગે આવીને તમે એને મળી શકો છો.
ઓહો, તો આમ વાત છે. Okay okay. જુઓ, મને એક નાનો ડાઉટ છે, જો તમને ખોટું ના લાગે તો હું તમને પૂછી શકું?
શું પૂછવું છે? ઠીક છે, બોલો.
મારા પર ગુસ્સે ના થતા, બરાબર ને?
હું જરા પણ ગુસ્સો નહીં કરું. શું છે બોલો?
એ જ કે તમારા બંનેને બાળકો નથી કે?
આ શું અચાનક આવું પૂછો છો?
એટલે કે આ ઘર બાળકો વગર સૂનું સૂનું છે, મારે એ જ પૂછવું હતું.
હમ, મારે હજી કોઈ બાળક નથી.
કેમ, શું થયું? ટ્રાય નથી કર્યો કે?
ટ્રાય તો અમે કરીએ છીએ, પણ થોડી પ્રોબ્લેમ છે એટલે લેટ થઈ રહ્યું છે. પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે એટલે અમે આ વિશે વિચારીશું.
Okay okay.
કેમ, શું થયું? તમે કંઈ ઊંડું વિચારી રહ્યા છો?
વાત એમ છે કે તેઓ મોટે ભાગે નાઈટ ડ્યુટીમાં હોય છે ને, અને ઘરે આવીને સૂઈ જાય છે. આમ તમને બાળક કેવી રીતે થશે એ જ વિચારતો હતો.
ઠીક છે ઠીક છે, બાળક વિશે અમે બંને પતિ પત્ની વિચારી લઈશું. એના વિશે તારે ચિંતા કરવાની જરૂર નથી, ઠીક છે?
અરે સાંભળો મેડમ, ગુસ્સે કેમ થાઓ છો?
સારું, હવે તું જઈ શકે છે, મારે કંઈક કામ છે. એમના જાગવાના પહેલાં મારે જમવાનું બનાવવાનું છે.
સારું મેડમ, હું જાઉં છું. Hello madam, madam.
હમ, હા બોલો, શું છે?
અરે મેડમ, ત્યાં શું કરો છો? શું મેડમ, હજુ પણ મારાથી ગુસ્સે છો? તમને મળવા આવ્યો ને તમે અંદર પણ નથી બોલાવતા મને. કેમ અંદર નહીં બોલાવો કે?
હમ, શું તું હંમેશા ઘરની અંદર પૂછીને આવે છે? પૂછ્યા વગર જ ઘરમાં ઘૂસી જાય છે ને? હવે પરમિશન કેમ પૂછે છે? આવી જા.
સાહેબ અંદર ઊંઘે છે કે શું મેડમ?
ના ના, હજી સુધી આવ્યા નથી.
શું બોલો છો, હજુ તેઓ આવ્યા નથી? નાઇટ ડ્યુટીમાંથી તો અત્યાર સુધી આવી જવા જોઈએ.
હા, આવવું તો જોઈએ, પણ હસબન્ડને રિલીવ કરવાવાળાની તબિયત ઠીક નથી એટલે એમને મોડું થયું છે. આજે પણ એમની બદલે મારા પતિ જ કામ કરે છે અને રાતની ડ્યુટી પણ ખતમ કરીને એ કાલે સવારે જ આવશે.
ઓહો, સારી વાત છે. તમને મળવા આવ્યો છું. પીવા માટે ઠંડુ મળી જાય તો આખી ગરમી ઉતરી જાય.
હમ, તું જઈને બેસ, હું કોલ્ડ ડ્રિંક લઈને આવું છું.
હમ.
મેડમ, તમને કંઈ પૂછું કે?
શું છે પૂછ.
તમારા પતિ આખી રાત કામ કરીને આખો દિવસ સૂઈ જાય છે. મને પૂરેપૂરી ખબર છે કે તમે તમારા પતિથી ખુશ નથી. એને લગતી મારે તમને કોઈ વાત કરવી છે.
શું છે એ પૂછ ને.
તમારા દાંપત્ય જીવનમાં તમને જે ખુશી ના મળી એ હું તમને આપવા માંગુ છું. મંજૂર હોય તો બોલો ને.
હલો, તું આ શું વાત કરે છે? મેં જરા પણ નહોતું વિચાર્યું કે તું આવી વાત કરીશ. ઉંમરમાં તું મારાથી ઘણો નાનો લાગે છે. આવી વાત કરતા તને શરમ નથી આવતી? દયા કરીને પહેલાં અહીંથી નીકળી જા.
હેલો, કુલ કુલ, એમાં આમ ગુસ્સે થવાની શું જરૂર છે? કંઈ પૂછવાનું મન થયું તો પૂછી લીધું, એમાં ગુસ્સે કેમ થાવ છો? તમને પસંદ હોય તો ઓકે બોલો, નહીં તો ના પાડી દો, that's all.
આ શું? તે મને શું પૂછ્યું એ તને નથી ખબર? તારી વાત સાંભળીને હું ટેન્શન છોડીને પ્રેમથી વાત કરું કે?
સારું મેડમ, તેને ભૂલી જાઓ. જો તમને રસ હોય તો પછી આપણે બંને ખુશ રહી શકીએ છીએ. જો તમને ઇન્ટરેસ્ટ ના હોય તો સારું, હું નીકળું છું. શિટ! એક જેન્ટલમેનની જેમ મેં બિહેવ કર્યું, પણ એણે ઘમંડમાં આવીને મારી જોડે વાત કરી. પણ એની પાસે જરૂર કંઈ ને કંઈ છે. ગમે તે રીતે એને મારી બનાવીને જ રહીશ. આખરે કેવી રીતે એને મારી જાળમાં ફસાવું? મારી કોઈ પણ ચાલ કામ નથી આવતી.
ફરીથી કેમ આવ્યો તું?
હજુ તમે નારાજ છો મારાથી?
નકામી વાતો ન કર, અહીં કેમ આવ્યો એ બોલ.
સોરી મેડમ, મારે એવી રીતે વાત નહોતી કરવાની. હું તમને આ પ્રસાદ આપવા માટે આવ્યો છું, એને સ્વીકારી લો ને મેડમ.
ના ના, તારી હરકતો બિલકુલ ઠીક નથી. તું અહીંથી જા.
મેડમ, મારો ગુસ્સો આ પ્રસાદ ઉપર ના નીકાળો. આ એક શક્તિશાળી મંદિરમાંથી મળેલો પ્રસાદ છે. ઓળખાણવાળાને આ પ્રસાદ આપશો તો પુણ્ય મળશે મેડમ. એટલે જ હું તમને આપવા આવ્યો છું. મેડમ,
હમ.
મેડમ, થોડો જ પ્રસાદ છે, અહીંયા જ તમે ખાઈ લો ને. થોડો જ છે, જો અહીંયા ખાશો તો બાઉલ લઈને જતો રહીશ.
જો ભાઈ, આ પ્રસાદને હું બીજા બોલમાં નાખી દઉં છું, તું આ લઈને ચાલ્યો જા.
મેડમ, જો આ પ્રસાદને તમે મારી સામે ખાશો ને તો મને બહુ શાંતિ મળશે મેડમ.
ઠીક છે, તો શું આ પ્રસાદ ખાઈને બોલ હું તને આપી દઉં એમ જ ને?
હમ.
ઉમ, અ, ઉમ, આહ, ઉમ, આહ,
મેડમ, મેં પણ ઇનડાયરેક્ટલી તને ઘણીવાર પ્રેમથી પૂછીને જોયું, પણ તું માને તો ને. અને આજે હું તારી જવાનીનો આનંદ ઉઠાઈશ. મને કોઈ રોકી શકતો નથી.
હા, આ શું? દરવાજો ખુલ્લો મૂકીને અંદર શું કરે છે? હે? એ, તું કોણ છે? ત્યાં શું કરે છે? તને તો હે?
Sorry sir.
એ લતા, લતા, એ લતા! અ, અરે રે, શું થયું ખબર નહીં.
ઉમ, ઉમ, આહ, આહ, ઉમ, ઉમ, આહ.
લતા, શું થયું? શું થયું તને? ઉઠ લતા, લતા, શું થયું તને? અને પેલો કોણ હતો?
મેં કીધું હતું ને, આપણી ઉપરવાળા ફ્લોરમાં રહે છે આ, અને એણે ખબર નહીં ભગવાનનો પ્રસાદ છે એવું કહીને મને પરાણે ખવડાવ્યું અને એમાં કંઈ હતું.
હા,
ઈશ્વરની દુઆથી તમે આવી ગયા અને હું બચી ગઈ, નહીં તો લૂંટાઈ ગઈ હોત.
કમીનો! એને તો હું, એની આ હિંમત આજે હું છોડીશ નહીં. એને પોલીસના હવાલે કરાઈને અંદર કરાઈ દઈશ. તું અહીંયા તું કેમ રડે છે? ભૂલ એણે કરી છે. એના જેવા કમીનાને છોડવો ના જોઈએ. ચાલ.